નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છે જીએસઆરટીસી દ્વારા ગતરોજ તારીખ 7/6/2024ના રોજ, એટલે કે ગઈકાલે જીએસઆરટીસી ડ્રાઈવરમાં તમામ જે ઉમેદવારોએ લેખિત પરીક્ષા આપી હતી તેમનું પરિણામ જીએસઆરટીસીની વેબસાઇટ ઓજસ અને જીએસઆરટીસી રિક્રુટમેન્ટ પર મૂકી દીધું છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે વિગતવાર જાણીએ કે જીએસઆરટીસી ડ્રાઈવરનું ડ્રાઇવિંગ ટેસ્ટ માટેનું 9252 ઉમેદવારોનું વિવિધ કેટેગરી વાઇઝ કેટલી જગ્યાઓ છે અને કેટલું જે છે તે મિત્રો મેરિટ અટકી શકે છે ઉમેદવારોનું, સાથે જ કેટલા ઉમેદવારોને મિત્રો ડ્રાઇવિંગ ટેસ્ટ માટે બોલાવવામાં આવશે અને સાથે એ પણ જાણીશું કે મિત્રો ક્યાં સુધીમાં ડ્રાઈવરની ભરતી પૂર્ણ કરવામાં આવશે. તમામ માહિતી આજના વિડીયોમાં આપ સુધી પહોંચાડીએ, તો વિડીયોના અંત સુધી આપ બન્યા રહેશો અને જો ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને તમે સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવી ઓલ નોટિફિકેશન ઓન કરી લેજો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીઓના નોટિફિકેશન, વિવિધ ભરતીઓના પરિણામ, જીકેના વિડીયોઝ અને સરકારી કર્મચારી પેન્શનર્સ યોજનાને લગતા પરિપત્રો તમને સરળતાથી અમારા ચેનલના માધ્યમથી ઉપલબ્ધ થઈ જાય. તો મિત્રો, જીએસઆરટીસી દ્વારા ગતરોજ જે ઓગસ્ટ મહિનામાં ડ્રાઈવર અને કંડક્ટર બંને સંવર્ગની કુલ 7000 કરતાં વધારે જગ્યાઓ માટે ઓનલાઈન આવેદનો મંગાવવામાં આવ્યા હતા અને ડ્રાઈવરની કુલ 3084 જગ્યાઓ માટે ગત 28 જાન્યુઆરી 2024ના રોજ લેખિત પરીક્ષા લેવાઈ ગઈ હતી. જેનું પરિણામ મિત્રો આદર્શ આચારસંહિતા પૂર્ણ થવાની સાથે જ, એટલે કે ગઈકાલે 6 જૂન 2024ના રોજ સમગ્ર દેશમાં લોકસભાની આદર્શ આચારસંહિતા પૂર્ણ થઈ ગઈ અને આજે જીએસઆરટીસી દ્વારા 7 તારીખના રોજ ગઈકાલે જે છે તે મિત્રો જીએસઆરટીસી ડ્રાઈવરનું જે ડ્રાઈવરની લેખિત પરીક્ષામાં હાજર રહેલા તમામ ઉમેદવારોનું મેરિટ લિસ્ટ જે છે તે બહાર પાડી દીધું છે. મિત્રો, ડ્રાઈવરના લેખિત પરીક્ષા માટે કુલ 17,000થી વધારે વિદ્યાર્થીઓને બોલાવવામાં આવ્યા હતા ઉમેદવારોને, પરંતુ તેમાંથી મિત્રો કેટલાક ઉમેદવારોએ ફીસ નથી ભરી. જે જનરલ કેટેગરીના ઉમેદવારો કે જેમણે લેખિત પરીક્ષા માટે 250 રૂપિયા ફીસ ભરવાની હતી, તેમણે ફીસ નથી ભરી, તેવા ઉમેદવારોને પરીક્ષા આપવા દેવામાં નથી આવી. સાથે જ મિત્રો ઘણા ખરા ઉમેદવારો ગેરહાજર પણ રહ્યા હતા. આમ કુલ 2000 કરતાં પણ વધારે ઉમેદવારો પરીક્ષામાં ગેરલાયક ઠરાયા હતા અને એબસન્ટ રહ્યા હતા, જેના કારણે કુલ 15,000 જેટલા ઉમેદવારો લેખિત પરીક્ષા આપી હતી અને તેમનું લેખિત પરીક્ષાનું પરિણામ ગતરોજ 7 તારીખના રોજ જીએસઆરટીસીની બંને વેબસાઇટો ojas.gov.in અને જીએસઆરટીસી રિક્રુટમેન્ટ પર મૂકી દેવામાં આવી છે. મિત્રો, હવે આપણે એ વાત કરીએ કે મિત્રો જીએસઆરટીસીનો આગળનો ફેઝ શું આવશે કે ડ્રાઈવરનો, તો હવે મિત્રો જે છે તે આગામી 15 તારીખ સુધીમાં, ક્યાં સુધીમાં મિત્રો? આગામી 15 તારીખ સુધીમાં જીએસઆરટીસી દ્વારા 3084ના ત્રણ ગણા ઉમેદવારો, એટલે કે કુલ 9252 ઉમેદવારોનું ડ્રાઇવિંગ ટેસ્ટ માટેનું મેરિટ લિસ્ટ જે છે તે બહાર પાડવામાં આવશે. આ જે મેરિટ લિસ્ટ મૂકવામાં આવી છે તમામ ઉમેદવારોનું છે, કારણ કે તમામ ઉમેદવારો કે જેમણે લેખિત પરીક્ષામાં મિત્રો હાજર રહ્યા હતા તમામના માર્ક્સ મૂકી દેવામાં આવે છે. હવે આ કુલ 15,000 જેટલા ઉમેદવારોમાંથી 9252 ઉમેદવારો કે જેઓ વિવિધ કેટેગરી વાઇઝ, અલગ અલગ કેટેગરી વાઇઝ ત્રણ ગણા ઉમેદવારોને ડ્રાઇવિંગ ટેસ્ટ માટે જે છે તે બોલાવવામાં આવશે અને તેનું મેરિટ મિત્રો આગામી એક અઠવાડિયાની અંદર, એટલે કે મિત્રો 15 જૂન સુધીમાં જીએસઆરટીસીની બંને વેબસાઇટો પર મૂકી દેવામાં આવશે. જાણીએ મિત્રો વિગતવાર કે જીએસઆરટીસીના કુલ 9252 ઉમેદવારો કે જેઓ 3084ના ત્રણ ગણા ઉમેદવારો બને છે, તેમના વિવિધ કેટેગરી વાઇઝ કેટલું સંભવિત મેરિટ ધરાવતા ઉમેદવારોને આ મેરિટ લિસ્ટમાં સમાવેશ કરવામાં આવશે અને કેટલું મેરિટ ધરાવતા ઉમેદવારોને મિત્રો ડ્રાઇવિંગ ટેસ્ટ માટે બોલાવવામાં આવશે તે જાણીએ. તો જાણીએ મિત્રો, સૌથી પહેલાં જનરલ પુરુષ. તો જનરલ પુરુષની મિત્રો જે જાહેરાત છે તેમાં કુલ 808 જગ્યાઓ દર્શાવવામાં આવી છે.
808 જગ્યાઓના ત્રણ ગણા ઉમેદવારો એટલે કે 2424 ઉમેદવારોને ડ્રાઇવિંગ ટેસ્ટ માટે બોલાવવામાં આવશે. અને જનરલ પુરુષનું જે મેરિટ છે તે મિત્રો 13થી લઈ અને 16 માર્ક્સ મેરિટ, જે લોકોનું લેખિત પરીક્ષામાં 13થી લઈને 16 માર્ક્સ જેમણે મેળવ્યા હશે તેવા ઉમેદવારોને મિત્રો ડ્રાઇવિંગ ટેસ્ટ માટે જનરલ કેટેગરીના પુરુષમાં બોલાવવામાં આવી શકે છે. આપ સૌને જણાવી દઈએ કે જનરલનું મેરિટ હંમેશા ઊંચું રહે છે, કારણ કે જનરલ કેટેગરીમાં અન્ય category OBC, EWS, SC, ST, ex army man તમામ ઉમેદવારોનો જનરલમાં સમાવેશ થાય છે. જેઓએ ઉંમરનો જે છે તે મિત્રો લાભ મેળવ્યો ના હોય અનામતનો, તેવા તમામ ઉમેદવારોનો જે છે તે સમાવેશ જનરલ પુરુષમાં થતો હોવાથી આનું મેરિટ થોડું ઊંચું જઈ શકે છે અને 13થી 16 માર્ક્સ વચ્ચે લેખિત પરીક્ષાનું મેરિટ જે છે તે અટકી શકે છે. જનરલ મહિલાની વાત કરીએ તો જનરલ મહિલાની કુલ 397 જગ્યાઓ જે છે તે મિત્રો જાહેરાતમાં દર્શાવવામાં આવી છે, જેમાં આ જગ્યાના કુલ ત્રણ ગણા ઉમેદવારો 1191 ઉમેદવારોને મિત્રો બોલાવવાના થાય છે ડ્રાઇવિંગ ટેસ્ટ માટે. પરંતુ જનરલ મહિલામાં કોઈપણ જાતનું ફોર્મ ભરાયું ન હોવાથી આ જગ્યાઓ આપોઆપ જનરલ પુરુષમાં કન્વર્ટ થઈ જશે. એટલે કે જનરલ પુરુષની કુલ આપ સૌને જણાવી દઈએ તે પ્રમાણે કુલ 3500 3600 જેટલી જગ્યાઓ જનરલ પુરુષમાં જે છે તે બોલાવવામાં આવશે. ઈડબ્લ્યુએસ પુરુષની વાત કરીએ તો ઈડબ્લ્યુએસ એટલે કે આર્થિક રીતે નબળા વર્ગની પુરુષની વાત કરીએ તો 206 જગ્યાઓ જાહેરાતમાં દર્શાવેલ છે, જેના ત્રણ ગણા ઉમેદવાર એટલે 618 ઉમેદવારોને ડ્રાઇવિંગ ટેસ્ટ માટે બોલાવવામાં આવશે, જેમનું મેરિટ મિત્રો ખૂબ જ નીચું એટલે કે 6થી લઈ અને 9 ગુણ ધરાવતા મેરિટ ધરાવતા ઈડબ્લ્યુએસના પુરુષ ઉમેદવારોને ડ્રાઇવિંગ ટેસ્ટ માટે બોલાવવામાં આવશે. લેખિત પરીક્ષાનું મેરિટ, જે લેખિત પરીક્ષાનું જે પરિણામ છે એ તારીખ 7 તારીખના રોજ જે જાહેર થયું છે તેમાં 6થી લઈ અને 9 માર્ક્સ ધરાવતા ઉમેદવારોને ડ્રાઇવિંગ ટેસ્ટ માટે ઈડબ્લ્યુએસ કેટેગરી પુરુષમાં બોલાવવામાં આવશે. ઈડબ્લ્યુએસ મહિલાની વાત કરીએ, કુલ 101 જગ્યા, જેમાં ત્રણ ત્રણ ગણા પ્રમાણે 303 મહિલા ઉમેદવારોને ડ્રાઇવિંગ ટેસ્ટ માટે બોલાવવાનું થાય છે. પરંતુ ઈડબ્લ્યુએસ મહિલામાં કદાચ એક ફોર્મ ભરાયું હતું અને તેમણે પરીક્ષા આપી હતી, તો તેમનો જે મેરિટ છે તે મિત્રો 9 માર્ક્સની આસપાસ અટકી શકે છે. ઓબીસી પુરુષની વાત કરીએ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એટલે કે ઓબીસી અધર બેકવર્ડ ક્લાસ પુરુષ, તેમની જાહેરાતમાં દર્શાવેલ જગ્યાઓ 558 છે. જગ્યાના ત્રણ ગણા ઉમેદવારો પ્રમાણે 1674 ઉમેદવારોને ડ્રાઇવિંગ ટેસ્ટ માટે બોલાવવામાં આવશે અને જેમનું સંભવિત લેખિત પરીક્ષાનું જે પરિણામ છે, લેખિત પરીક્ષાનું જે મેરિટ છે તે મિત્રો 10થી લઈને 13 માર્ક્સ વચ્ચે અટકી શકે છે. એટલે કે ઓબીસીમાં 10થી 13 માર્ક્સ વચ્ચે જે માર્ક્સ ધરાવશે પુરુષ ઉમેદવારો, તેમને મિત્રો લેખિત પરીક્ષા માટે આગળ ડ્રાઇવિંગ ટેસ્ટ માટે બોલાવવામાં આવશે. ઓબીસી મહિલા ઉમેદવારોની વાત કરીએ તો ઓબીસી મહિલા ઉમેદવારોની કુલ જગ્યા જાહેરાતમાં 274 દર્શાવવામાં આવી છે, જેને જગ્યાના ત્રણ ગણા પ્રમાણે મિત્રો 822 ઉમેદવારો બોલાવવામાં આવે છે. પરંતુ કોઈપણ જાતનું ફોર્મ ઓબીસી મહિલામાં ના ભરાતા આ તમામે તમામ જે 274 જગ્યાઓ છે તે ઓબીસી પુરુષ સામાન્યમાં કન્વર્ટ થશે. એટલે કે કુલ 1674 અને 800 એમ કુલ 2400 જેટલા ઉમેદવારો ઓબીસી પુરુષમાં જે છે તે 10થી 13 માર્ક્સ વચ્ચે ધરાવતા ઉમેદવારોને ડ્રાઇવિંગ ટેસ્ટ માટે બોલાવવામાં આવશે. વાત કરીએ આગળની કેટેગરી એસસી એટલે કે શિડ્યુલ કાસ્ટ, અનુસૂચિત જાતિ પુરુષનું કુલ 145 જગ્યા જાહેરાતમાં છે. જગ્યાના ત્રણ ગણા પ્રમાણે 435 ઉમેદવારોને લેખિત પરીક્ષા માટે, ડ્રાઇવિંગ ટેસ્ટ માટે બોલાવવામાં આવશે અને જેમનું લેખિત પરીક્ષાનું સંભવિત મેરિટ 7થી 10 માર્ક્સ જે ધરાવતા છે તેવા ઉમેદવારોને બોલાવવામાં આવશે. એસસી મહિલાની વાત કરીએ તો એસસી મહિલાઓની કુલ જગ્યાઓ 70 છે. જગ્યાના ત્રણ ગણા પ્રમાણે 210 મહિલા ઉમેદવારોને ડ્રાઇવિંગ ટેસ્ટ માટે બોલાવવાના થાય છે, પરંતુ એસસી મહિલામાં પણ કોઈ જાતનું ફોર્મ ભરાયું નથી, એટલે આ જગ્યાઓ આપોઆપ એસસી સામાન્યમાં કન્વર્ટ થઈ જશે અને એસસી સામાન્યની કુલ 435 અને 200 એટલે કુલ મિત્રો 650 જેટલી જગ્યાઓ 7થી 10 માર્ક્સ ધરાવતા ઉમેદવારોને એસસીમાં જે છે તે મિત્રો ડ્રાઇવિંગ ટેસ્ટ માટે બોલાવવામાં આવશે. એસટીની વાત કરીએ, અનુસૂચિત જનજાતિ, શિડ્યુલ ટ્રાઇબ્સ, તો અનુસૂચિત જનજાતિ પુરુષની વાત કરીએ 352 જગ્યાઓ જાહેરાતમાં દર્શાવવામાં આવી છે. જગ્યાના ત્રણ ગણા પ્રમાણે 1056 ઉમેદવારોને ડ્રાઇવિંગ ટેસ્ટ માટે બોલાવવામાં આવશે અને જેમનું મેરિટ ખૂબ જ નીચું એટલે કે 4થી 7 માર્ક્સ વચ્ચે ધરાવતા લેખિત પરીક્ષાના પરિણામના ઉમેદવારોને મિત્રો ડ્રાઇવિંગ ટેસ્ટ માટે બોલાવવામાં આવશે. એસટી મહિલાની જે વાત કરીએ તો 173 જગ્યાઓ સામે 519 મહિલાઓને ડ્રાઇવિંગ ટેસ્ટ માટે બોલાવવાની હતી જગ્યાના ત્રણ ગણા પ્રમાણે, પરંતુ કોઈ પણ જાતનું ફોર્મ ભરાયું નથી. એટલે કે કુલ મિત્રો એસટી સામાન્યમાં કુલ મિત્રો 1500 કરતાં પણ વધારે ઉમેદવારોને 4થી 7 માર્ક્સ ધરાવતા જે ઉમેદવારો છે એસટીમાં તેમને ડ્રાઇવિંગ ટેસ્ટ માટે બોલાવવામાં આવશે. એક્સ આર્મીની કુલ અનામત જગ્યાઓ 3084 સામે 308 હતી, જેમાં પ્રમાણે જગ્યાના ત્રણ ગણા પ્રમાણે 924 એક્સ આર્મી મેનને ડ્રાઇવિંગ ટેસ્ટ માટે બોલાવવામાં થાય છે, જેમનું મેરિટ 3થી 5 માર્ક્સ વચ્ચે અટકી શકે છે. આમ મિત્રો કુલ જગ્યાઓ 3084 છે અને 9252 ઉમેદવારોને જે છે તે મિત્રો બોલાવવામાં આવશે ડ્રાઇવિંગ ટેસ્ટ માટે. આમ જીએસઆરટીસી ડ્રાઈવરનું મિત્રો જે મેરિટ છે તે બહાર પડી ગઈ છે. આગામી 15 જૂન સુધીમાં 9252 ઉમેદવારોનું જે લેખિત પરીક્ષાનું જે, માફ કરશો મિત્રો, ડ્રાઇવિંગ ટેસ્ટ માટેનું મેરિટ છે તે બહાર પડી જશે. એનું સંભવિત મેરિટ આપણે અગાઉ ચર્ચા કરી તે પ્રમાણે અટકશે અને ત્યારબાદ મિત્રો જુલાઈ મહિનામાં જે છે ડ્રાઇવિંગ ટેસ્ટનું આયોજન થઈ શકે છે GSRTC દ્વારા. અને તમામ જે ભરતી પ્રક્રિયા છે તે મિત્રો દિવાળી પહેલાં, એટલે કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને સ્થળ પસંદગી સાથે જ મિત્રો જિલ્લાના ઓર્ડર, આ તમામ ભરતી પ્રક્રિયા આગામી મિત્રો જે છે તે સમયમાં પૂર્ણ કરવાની, ઓક્ટોબર સુધીમાં પૂર્ણ કરવાનો સમય જે થઈ જશે મિત્રો, જે GSRTC દ્વારા પૂર્ણ કરવામાં આવશે. મિત્રો, આશા રાખીશું કે આ માહિતીથી આપ સંતુષ્ટ હશો. જય હિન્દ, અસ્તુ.